રામ રામ ને સીતારામ દૈરાની, કેમ છે બધે? મજામાં જ હે? તો અટાણે વાગ્યા બપોરના 3 ને હું આવે ગયો મેળી ઉપર. મેળી ઉપર આવે ને જોયું તો વરસાદ અંધાર્યો. વરસાદ દુનિયાનો અંધાર્યો, કબૂતર નાથી વાં કરે. ને પછી મેં હે ને ફટોફટ હે ને બધા ઝાડવા હે ને ઉપર લઈ લીધા. નકર જો વરસાદ આવ્યો ને તો બધા ઝાડવાને પત્તર ફરી જાય. એટલે પછી ઉપર લઈ લીધા ઝાડવા ને હું 5 મિનિટ ઉપર જ રહી, વરસાદ આવે કે નહીં એ જોવા હાટું. વરસાદ અંધાર્યો. વરસાદની રવિવારે જ આવવું હોય, એક વાર ન ચડે વરસાદની આવવા. વરસાદ રવિવારે જ ચડે, દર વખતે રવિવારે જ આવે. ઓલી વેરે રવિવારે આવ્યો હતો, એને ઓલે દી આવ્યો હતો. દર વખતે રવિવારે જ આવે વરસાદ. શું કરું વરસાદનું? પછી આપણે ઉઠ્યા હતા મોડા, 10 વાગે ઉઠ્યા હતા. ઉઠે ને ચા પાણી પીધા, થોડું કામ કર્યું તો 11:30 જેવું થયું હતું તો માહિર આવે ગઈ. પછી ઘડીક વાર માહિરાને રમાડીને પછી નાઈને માથું ધોયું. માથું ઊભું ધોવે ને ડાયરેક્ટ બાંધી લીધું ને ખાવા બેહવું હતું ને તે. પછી અટાણે હું કાલે મેળી પર જા ને માથું ખોલે નાખા ને તાતા મેળી પર આવે જોયું ને તો વરસાદ કે હું પછી લઈ લીધા ઝાડવા ને હું કે ઝાડવા ઉભી જાય ને બીગડી જાય એવા હાટુ. જો હું તમને દેખાડા વરસાદ કેવો અંધાર્યો. તો જો આ વરસાદ. <laughs> જો વરસાદ અંધાર્યો. વરસાદ ધબા ધબી બોલાવી એવું લાગે, ન બોલાવે બોલાવે કંઈ ખબર નહીં. આપણે કામ ઘેર બેસ્યું. વરસાદ અંધાર્યો, કાં થાય કંઈ ખબર નહીં. મારે તમને એક વાત પૂછવી હતી કે તમને મારા વિડીયો કેવા લાગે છે? તમે કોઈ કોમેન્ટ નથી કરતા, એટલે કોઈ એટલે લાઈક નથી આપતું, એટલે મારા વિડીયો તમને નથી ગમતા? મારા વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પણ તમે એટલું તો ઓલું કર્યું એટલે અમે 694 એ પૂગી ગયા, વ્યૂઝ થઈ ગયા મારે સબસ્ક્રાઈબર 694. તો મારી ઈચ્છા છે મોટું યુટ્યુબર બનવાની, જેમ કે જલપાબેન છે, જલપા આહિર છે, મમલીબેન ગઢવી છે, પછી બિંદાસ કાવ્યા છે, એવી રીતના જે મોટા મોટા કલાકાર ભારતીબેન અને જે મોટા મોટા યુટ્યુબર છે, એ રીતના મારી ઈચ્છા છે. અને હું એના વિડીયો જોઈ જોઈને શીખી આ યુટ્યુબનું બધું બનાવવાનું, વિડીયો ને એવું બનાવવાનું એના પાસેથી શીખી, જોઈ જોઈને એના વિડીયો.
મેં વચમાં મૂકી દીધું હતું, કેમ કે કોઈ હે ને મારા વિડીયોને લાઈક ન કરતું, સબસ્ક્રાઈબ ન કરતું, એટલે પછી મેં વચમાં મૂકી દીધું હતું. પછી મેં પાછું ઉપાડ્યું. મહેનત તો કરીને જોઈએ, રંગ તો લાવે જ ને. એટલે હવે બસ મારા આજના વિડીયોમાં આટલું જ. અને મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં કહેજો કે મારો વિડીયો તમને કેવો લાગ્યો. બાય.
આ મારા ઘરનો સદસ્ય આવે ગયો.
ફોન કરે તો બેન, ફોન કરે તો નાની મને. હાલો, તું કોણ બોલે? કાકુ બોલે?
એ હા, એ હાલો. આલે દડાનો ઘા કર, હાલ. જે દડાનો ઘા કર. એ આવ્યો. હાલ, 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 આવવા દે.
મારે માહુ મારે.
આવવા દે.
મારે માહુ મારે.
કે આ એના હોય કે
મારવાની.
પગ માથે પગ ચડાવે જો ને કે.
કે તો ભાઠા ખાવા, ભાઠા ખાવા. મહેશ ને કે ભાઠા ખાવા. મહેશ ભાઠા ખાવા. મહેશ ભાઠા ખાવા કેતા.
આ ઓલી ઓલી આવી.
તું સેટો રે તો બસ માર લે તો મન નો કેતો બસ. બરોબર કરતો જ નહીં.
બાહુન બરોબર નહીં કરવું પછી.
હવે અહીંથી ભરોસો કોઈ દી ન કરાય મારો.
હાથમાં હથિયાર હોય તો એ તો કરવું જ નહીં.
માર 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 એને માર.
આવ્યો, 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 આવ્યો. ઘા કર.
હા, માર એને.
બેટ માર. માર, માર. માર.
इधर हमारा क्रिकेट चालू हुआ है। बैट्समैन है माहिरा पिठिया और बॉलिंग कर रहे हैं महेश भाई मोटवाड़िया। बैट छोड़ के आ रहे हैं, रनर की काफी जरूरत है यहाँ पे और फील्डिंग भी खुद ही कर रहे हैं माहिरा बहन। हाँ, हेलो, દડાને ઘા કરો. એ બેનબા, દડાને ઘા કરો. આઈ નો આવી ગયા, હાલો.
તો મોબાઈલ કામ દેખાડ્યો એટલે આવી જાય.
તો અટાણના 6:30, 5:30 જેવું થયું.
અમારા બેન ભણીને આવી ગયા અને આવીને ખાટલે ચડીને બેસી ગયા. એક બેન છે આ બાજુ મોબાઈલ જોવે, એક ભાઈ છે ને આખો ત્યાં આવે ને ઉભે ખાય ખાય ખદોડે. તો આ ભાઈને તમે હે ને બે ઠપાટ મારજો લાઈકમાં.